એક પરિવારમાં દાદાજીએ કાળા વાળ કરાવ્યા, દાદીમાએ કાળા વાળ કરાવ્યા, તો છોકરાના પપ્પાએ કાળા વાળ કરાવ્યા, છોકરાની મમ્મીએ કાળા વાળ કરાવ્યા, છોકરાના મોટા ભાઈએ કાળા વાળ કરાવ્યા, તો છોકરાની ભાભીએ કાળા વાળ કરાવ્યા. હવે ઘરમાં એક ત્રણ ચાર વર્ષનું, પાંચેક વર્ષનું ટપુડિયું હતું, એને હું હોય તો એ ગામમાં જઈને ધોળા વાળ કરાવી આવ્યો કાળામાંથી. એટલે ઘરે આવ્યો તો બધા પૂછે, એટલે શું કરાવ્યો ધોળા વાળે? તો કે ઘરમાં એક વડીલ તો જોઈને, તમે બધા જુવાન થઈ ગયા, પછી ક્યાં ખલવા હો તો તમને કાઢે એવો કોઈક મોટિયાર તો જોઈને, એટલે ધોળા વાળ કરાવ્યા.